નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય અને આદિવાસી યુવા નેતા ચૈતરભાઈ વસાવા આજે ઘોઘંબા ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે બેઠક યોજી હતી. આજરોજ તારીખ સત્તર જુલાઈના રોજ ગુજરાત આમ આદમી પાર્ટીના દક્ષિણ ઝોનના કાર્યકારી પ્રમુખ અને ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જ્યારે પંચમહાલ જિલ્લાની મુલાકાતે છે, ત્યારે તેઓ આજે સવારે અગિયાર વાગે ઘોઘંબા સર્કિટ હાઉસ ખાતે આવી પહોંચ્યા હતા અને પોતાના સંગઠનના કાર્યકર્તાઓ અને પાર્ટીના યુવાનો સાથે બેઠક યોજી હતી. સર્કિટ હાઉસ ખાતે આવી પહોંચેલા ચૈતરભાઈ વસાવાનું પાર્ટીના કાર્યકર્તાઓ, પ્રમુખશ્રી અને અન્ય કાર્યકરો દ્વારા પુષ્પહાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ તથા કાર્યકરો સાથે સંગઠનલક્ષી ચર્ચા તથા આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ અંગેની તૈયારીઓ કરવા પાર્ટીના કાર્યકારી પ્રમુખ ચૈતરભાઈ વસાવા પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં તાલુકા જિલ્લાના પદાધિકારીઓ સાથે મુલાકાત કરવાના છે અને જરૂરી માહિતી અને માર્ગદર્શન પણ આપવાના છે. જેના અંતર્ગત આજરોજ ઘોઘંબા તાલુકાના કાર્યકરો સાથે સવારના અગિયાર કલાકે સર્કિટ હાઉસમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ દિનેશભાઈ બારિયા, તાલુકા સંગઠનના પ્રમુખ સંજયભાઈ સોલંકી, એસટી સેલના પ્રમુખ પ્રવીણભાઈ રાઠવા તથા ઉપપ્રમુખ અને વિવિધ પાંખના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ અતિથિ મહેમાન તરીકે છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના અગ્રણી નેતા કુમારી રાધિકા રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તાલુકામાંથી આવેલા સમર્થકો સાથે ચૈતરભાઈ વસાવાએ રૂબરૂ વાતચીત કરી તેઓના પ્રશ્નો અને રજૂઆતોને સાંભળી તેના ઉકેલ આપ્યા હતા અને આવનારા સમયમાં પાર્ટીને મજબૂત બનાવવા માટે દરેક કાર્યકરોને યાહોમ કરીને કૂદી પડવા અને નવા નવા લોકોને પાર્ટીમાં જોડીને પક્ષને મજબૂત બનાવવાના કામે લાગી જવાનું આહવાન કર્યું હતું. ચૈતરભાઈ વસાવાએ કાર્યકર્તાઓને જણાવ્યું હતું કે રાજકારણ એ સેવા કરવા માટેની એક ઉત્તમ તક છે અને કોઈ પણ વ્યક્તિ, પાયાના વ્યક્તિને સરકાર દ્વારા, અધિકારી દ્વારા કે અન્ય કોઈ પણ વહીવટી તંત્રની ખામીના કારણે કોઈ પણ પ્રકારનો અન્યાય થતો હોય તો આમ આદમી પાર્ટી તેનો અવાજ બનશે અને તેની રજૂઆતને સરકાર સમક્ષ રજૂ રજૂ કરશે અને તેનો વિરોધ પણ કરવામાં આવશે અને લોકોના પ્રશ્નોને સમાધાનથી સમસ્યાનું નિકાલ લાવવા માટે આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ તૈયાર છે. અને ચૈતરભાઈ વસાવાએ ખાસ વિશેષ જણાવ્યું હતું કે અડધી રાત્રે તેઓ પોતાના કાર્યકર્તાઓ અને સમાજના લોકોના કામ માટે ઊભા થવા માટે પોતે તૈયાર હોવાનું જણાવ્યું હતું. નિલેશ સોલંકી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
આજે અમે પંચમહાલ જિલ્લાની મુલાકાતે છે ત્યારે ઘોઘંબા તાલુકામાં મોટી સંખ્યાના આગેવાનો, સામાજિક રાજકીય અગ્રણીઓ સાથે અમારી બેઠક હતી. ત્યારે અહીંના અનેક સમસ્યાઓ અમારી સમક્ષ આવી છે, જેમ કે શિક્ષકો નથી, ઘણી શાળાઓના ઓરડાઓ નથી, અહીંયા એકલવ્ય મોડલ શાળાઓમાં હિન્દી ભાષી શિક્ષકો છે, જેના કારણે વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં ઘણી તકલીફો પડે છે. સાથે આ વિસ્તારમાં આરોગ્યની જે હોસ્પિટલો છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને સિવિલ હોસ્પિટલ, એમાં પૂરતા ડૉક્ટરો નથી, સ્ટાફ નથી, એના પૂરતા સાધનો નથી. સાથે રોડો દર વર્ષે બને છે, પણ વરસાદના પહેલાં જ વરસાદે રોડો બધા તૂટે છે, નાળાઓ તૂટે છે, એટલે એવા નલ સે જલનો એટલા મોટા કરોડોના ખર્ચાઓ થયા પણ આજ દિન સુધી નળોમાંથી પાણી નથી આવતું. સાથે મનરેગામાં કોઈ મટીરિયલની બહારની એજન્સી અહીંયા આવે છે અને એક પણ ગાડી મટીરિયલ પૂરું પાડ્યા વગર કરોડોના બિલો અહીંથી લઈ જાય છે. તો આવી તો અનેક સમસ્યાઓ, પાણી પુરવઠાની કરોડોની યોજનાઓ, છતાંય લોકોને ન્યાય નથી મળતો. ત્યારે ચોક્કસપણે હું માનું છું કે વર્ષોથી અહીંયા ભાજપની ભાજપનું શાસન છે. એમના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, અહીંના ધારાસભ્ય, સાંસદ અને ગુજરાતમાં એમની સરકાર છે, કેન્દ્રમાં એમની સરકાર છે, તો તમામ આ ભ્રષ્ટાચારના હપ્તાઓ કમલમ સુધી પહોંચતા હશે એવું હું માનું છું. આવનાર દિવસોમાં જે પણ આ ભ્રષ્ટાચાર થાય છે, લોકોને મામલતદાર કચેરીએ, તાલુકા પંચાયતની કચેરીએ લાઈનો પર લગાડવામાં આવે છે, બેંકોમાં લાઈનો પર લગાડવામાં આવે છે. આ તમામ પ્રશ્નોના ન્યાય માટે મને લાગે છે કે આવનાર દિવસોમાં આ વિસ્તારમાં અહીંના સ્થાનિક આગેવાનોને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનો કરવા પડશે, તો જ લોકોને ખબર પડશે કે તો જ આ સરકારના કાન ખુલશે એવું હું માનું છું. એટલે આજે મહત્વની બેઠક અમારી અહીંયા પૂરી થાય છે.
આજની આજની બેઠકનો મુખ્ય હેતુ શું હતો અને કયા કારણસર આજની બેઠક અને મુલાકાત હતી ઘોઘંબા ખાતે?
આજે ઘોઘંબા તાલુકાના યુવાનો આગેવાનોની લાગણીને માન આપીને અમે અહીંયા આવ્યા છે ત્યારે અનેક સમસ્યાઓ, પ્રશ્નો અમારી સમક્ષ આવ્યા છે. એના નિરાકરણ માટેનું સંગઠનના અમારા સાથીઓને અમે સૂચના આપી દીધી છે. સાથે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં પણ ઘોઘંબા તાલુકા પંચાયતની તમામ બેઠકો અને જિલ્લા પંચાયતની તમામ બેઠકો પર ઉમેદવારો અમારા રહેશે અને આવનારી સત્તામાં આમ આદમી પાર્ટી આ તાલુકા પંચાયત કબજે કરશે એવો અમને પૂરો ભરોસો છે.